નમસ્કાર, હું સત્યમ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત પેપરની સ્ટાઇલની ખબર હોતી નથી કે પેપર કઈ રીતે લખી શકાય. તે માટે હું એક નમૂના પરત પેપર લખ્યું છે, જે ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ આવશ્યક છે. અહીંયા મેં લખેલ પેપર વિજ્ઞાન અને ટેકનોલોજીનું છે, તો આપ સૌ શાંતિથી એને નિહાળશો. આપેલ પ્રશ્નપત્રમાં પ્રશ્ન 1 અ, જે યોગ્ય વિકલ્પો પસંદ કરીને લખવાના હોય છે, જેમાં તમે સીધો જે તે પ્રશ્નનો જવાબનો નંબર આપી અને એ ઓપ્શનમાં એ, બી, સી કે ડી જેમાં હોય એની પસંદગી કરી અને સાચો જવાબ લખી શકો છો. પ્રશ્ન 1 બ, જેમાં વ્યાખ્યાઓ આપેલી છે, એ વ્યાખ્યાઓને તમે યોગ્ય રીતે પેપરમાં દર્શાવ્યા પ્રમાણે લખી શકો છો અને આકર્ષક બનાવી શકો છો. અહીંયા પ્રશ્ન 2 અ, જે એક વાક્યમાં ઉત્તર હોય છે, એ એક વાક્યના ઉત્તર તમે સીધા જવાબ 1, 2 કરી અને સાચો જવાબ યોગ્ય લીટી છોડી અને લખી શકો છો. ત્યારબાદ આગળ વધીએ તો પ્રશ્ન 2 બ, જે તફાવતો હોય છે, એ તફાવતોને તમે પેન્સિલ વડે એનું બોક્સ બનાવી અને એમાં ઓછામાં ઓછા બે બે મુદ્દા પાડી અને લખવાનું હોય છે. પ્રશ્ન 3 અ, જેમાં પ્રયોગનું નિદર્શન કરવાનું હોય છે, જેમાં આકૃતિનો પણ ઉલ્લેખ કરવો પડતો હોય છે. પ્રયોગમાં હેતુ, સાધનો, આકૃતિ, પદ્ધતિ અથવા તો રીત, અવલોકન અને નિર્ણય લખી શકો છો. આકૃતિ, વિદ્યાર્થી મિત્રો, આપણે પેન્સિલથી જ દોરીશું અને એમાં દર્શાવેલ ભાગો છે એને આપણે પેન વડે નિદર્શન કરીશું. લખાણને વધુ આકર્ષક કરવા માટે આપણે પદ્ધતિને મુદ્દાસર લખીશું, જેથી આપણી લખાણ આકર્ષક લાગે અને પદ્ધતિને આપણે સારી રીતે દર્શાવી શકીએ છીએ. ત્યારબાદ અવલોકન અને નિર્ણય લખીશું.
પ્રશ્ન 3 અ છે, સોરી, 3 બ, એમાં આપણે કારણો લખવાના હોય છે. કારણોને આપણે આ રીતે લખી અને આકર્ષણ જમાવી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન 4 અ, જેમાં મુદ્દાસર લખવાનું હોય છે અને મુદ્દાસરમાં આપણે 4 માર્ક્સનો પ્રશ્ન હોય છે, તો તેને જવાબ આ રીતે લખી, એની સંપૂર્ણ આકૃતિ દોરી અને એના જે તે ભાગોને આ રીતે દર્શાવી અને સરસ મજાનો જવાબ લખી શકીએ છીએ. ક્રમિક આગળ વધીએ તો પ્રશ્ન 4 બ, જેમાં ટૂંકા ઉત્તરો લખવાના હોય છે, તેના ગુણ 2 હોય છે પ્રત્યેકનો. તો આ રીતે આપણે તે પ્રશ્નને સરસ મજાના મુદ્દા પાડી, એના ભાગો અને પેટા ભાગો દર્શાવી, એને હાઇલાઇટ કરી અને જવાબને લખી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન 5 અ, એમાં ટૂંકમાં ઉત્તર આપવાના હોય છે. આ ઉત્તરો પણ 2 2 માર્ક્સના પૂછાય છે, જેને આપણે મુદ્દાસર લખી અને આકર્ષણ જમાવી શકીએ છીએ અને વધુમાં વધુ ગુણભાર પ્રાપ્ત કરી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન 5 બ, જેમાં માત્ર ને માત્ર ઉત્તર લખવાના હોય છે, તે સીધો જે જવાબ લખવાનો હોય એનો ક્રમ આપી અને માત્ર ઉત્તરની પસંદગી કરી શકીએ છીએ. અંતમાં પ્રશ્ન 5 ક, જેમાં વિધાનો આપેલા છે, એ આપેલ વિધાન ખરા છે કે ખોટા તે લખી શકીએ છીએ અને સીધો વિધાનનો જવાબ ક્રમ આપી અને તે વિધાન સાચું છે કે ખોટું તે દર્શાવી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમામ પ્રશ્નપત્ર લખતી વખતે લખાણમાં સહેજ પણ ચેકચાક ન થાય તેનું ધ્યાન રાખીશું તથા આપણે મુખ્ય પુરવણી અને પૂરક પુરવણી જે ભરાઈ હોય તેનો અંક લખી અને કુલ પુરવણીની સંખ્યા લખી શકીએ છીએ. આભાર મિત્રો, હું આશા રાખું છું કે આ રીતે તમે સરસ મજાનું તમારા વિષયનું પેપર લખી અને વધુમાં વધુ ગુણ પ્રાપ્ત કરી તમારું, તમારા મા બાપનું, તમારા શાળાનું, શિક્ષકોનું અને ગામનું ગૌરવ વધારી શકો છો. જય હિન્દ, જય ભારત, આભાર.